આજે માન્ય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, પક્ષના નેતા અને અમારા વહીવટી પાંખના અધિકારીઓ, એમની હાજરીમાં ઓગણસાઠ જેટલા આસિસ્ટન્ટ એન્જિનિયર અને એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર એમના નિમણૂક પત્ર જે છે એનો વિતરણનો કાર્યક્રમ અહીંયા હતો અને આજે ફોર્મલી બધા અમારા કોર્પોરેશનમાં જોડાયા છે. બે હજાર એકવીસની આ ભરતી હતી, જેમાં executive engineer, deputy engineer, additional assistant engineer અને assistant engineer, mechanical, civil, electric એ બધું થઈને લગભગ અડસઠ જેટલા લોકો હતા. એ પૈકી આજે અમને ઓગણસાઠ જેટલા લોકોને આજે અમે પ્રોસેસ કરી, સિલેક્ટ કરી અને એમને નિમણૂક પત્ર આજે એનાયત કરાયા છે અને આજે એ લોકો કોર્પોરેશનમાં વિધિવત દાખલ થયા છે.
હજુ કેટલીક જગ્યાઓ એવી હશે કે જેમાં ભરતીની જરૂરિયાત હોય અને આના માટે પાલિકાનું આયોજન કયા પ્રકારનું?
એન્જિનિયરિંગની પણ વાત કરું તો એન્જિનિયરિંગમાં પણ હજી જગ્યા જે આ જે જાહેરાત હતી એ બે હજાર એકવીસ ઓક્ટોબરની જાહેરાત હતી અને આ વર્ષે આપણે એને પૂરી કરી છે. આ જેમ જ પૂરો થાય છે તબક્કો એમ સમગ્ર સભાની મંજૂરી લઈ અમે એક બીજી જાહેરાત બહાર પાડવાના છીએ, જેમાં અમે ગેપ એનાલિસિસ કરી આ જ બધી વિંગમાં, એન્જિનિયરિંગ વિંગમાં જેટલી પણ જગ્યા ખાલી છે એની જાહેરાત ટૂંક સમયમાં, એટલે કે અઠવાડિયાથી દસ દિવસની અંદર જ અમે પાડવાના છીએ. Not only engineering, પણ માન્ય મેયર સાહેબે જે કીધું કે માન્ય સીએમ સાહેબના હસ્તે અમે પાંચસો બાવન જેટલા ક્લર્કોને પણ નિમણૂક પત્ર આ વર્ષમાં આપેલા, એ રીતે વહીવટની જેટલી પણ કેડર્સ છે, જ્યાં જ્યાં પણ અત્યારે જગ્યા ખૂટે છે તે બધાની ભરતીની પ્રક્રિયા હાથ ધરાઈ છે. અને આપે જે એન્જિનિયરિંગનો પ્રશ્ન પૂછ્યો છે, લગભગ દસ દિવસની, અઠવાડિયાથી દસ દિવસની અંદર એની એક જાહેરાત બીજી બહાર પડશે અને એ પણ અમે ટૂંક સમયમાં એની પ્રોસેસ ફાસ્ટ કરી અને નેક્સ્ટ સિક્સ મંથમાં એની ભરતી થાય એ પ્રકારનું અમારું આયોજન છે.
સાહેબ, આ કાયમી ભરતી છે કે હંગામી છે?
આ કાયમી ભરતી છે. એક્ઝામ થઈને લોકો આવ્યા છે, પણ એનો પ્રોબેશન પીરિયડ હોય, પ્રોબેશન પીરિયડ પૂરો થતા પછી કાયમી થતા.
અચ્છા સર, છેલ્લા ત્રીસ વર્ષથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પાંચસો સિત્તેર જેટલા કર્મચારીઓ કાયમી થવા માટેની જે લડત લડી રહ્યા છે. ત્રીસ વર્ષથી ઘણા અધિકારીઓ આવ્યા, નેતાઓ આવ્યા, પરંતુ એ લોકોને ન્યાય નથી મળી રહ્યો. શું કહેશો?
એ જે પાંચસો ઓગણીસો બાણુંની ભરતી છે અને એ એક લિટિગેશન થયેલું છે એમાં, જેમાં લેબર કોર્ટનો હુકમ છે, જે લેબર કોર્ટના હુકમની સામે હાઈકોર્ટમાં સ્ટે છે, એટલે કમ્પ્લીટલી એ જ્યુડિશિયલ મેટર છે. અત્યારે જ્યુડિશિયલ મેટર છે તેમાં સ્ટે છે, એટલે અત્યારે અમે એમાં કંઈ કરી શકતા નથી. પણ તેમ છતાં એમના એમના લોકો જેમની રજૂઆત છે એમને પણ અમે સાંભળ્યા છે. એક કમિટીનું નિર્માણ પણ થયું છે, એટલે કઈ રીતે એમિકેબલી સોલ્યુશન આવે એ દિશામાં કોર્પોરેશન આગળ વધી રહી છે. છે કે ઓગણીસો બાણુંની ભરતી છે, આજે ત્રીસ વર્ષ કરતાં પણ વધારાનો સમય થઈ ગયો છે અને આજ સુધી સોલ્યુશન નથી આવ્યું, પણ તેમ છતાં અમે આ વર્ષે એનું સોલ્યુશન લાવવા માટે કમિટીનું નિર્માણ કરેલું છે. સબજ્યુડિશિયલ મેટર છે, બધા પાસાનો અભ્યાસ કરી એમાં એક મેચ્યોર નિર્ણય લેવામાં આવશે.
કોર્પોરેશન દ્વારા કોઈ લેખિતમાં એમને આપવામાં આવ્યું? અત્યારે એ લોકો તૈયાર બેઠા હતા આંદોલન કરવા.
એટલે અમે એમને એ જ કીધું છે કે જે એમિકેબલ સોલ્યુશન આવશે એ આપશો, અમે લેખિતમાં અત્યારે કોઈ બાંયધરી એમાં આપી શકીએ નહીં.